ખેડા જીલ્લો. ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ છે. ખેડા જિલ્લાનું ક્ષેત્રફળ 3667 ચોરસ કિમી છે. ખેડા જિલ્લાની કુલ વસ્તી 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 20,48,861. જાતિ પ્રમાણ 937 હજાર પુરુષો દીઠ મહિલા. વસ્તી ગીચતા 559 એક ચોરસ કિમી દીઠ દર્શાવવામાં આવે છે. કુલ સાક્ષરતા દર 84.31%. ખેડા જિલ્લાના કુલ તાલુકાઓ. ખેડા જિલ્લામાં 10 તાલુકાઓ આવેલ છે, જે નીચે પ્રમાણે દર્શાવેલ છે. 1 નડિયાદ, 2 ખેડા, 3 કઠલાલ, 4 માતર, 5 મહેમદાબાદ, 6 કપડવંજ, 7 ઠાસરા, 8 મહુધા, 9 ગલતેશ્વર અને 10 વસો. આગળ આપણે ખેડા જિલ્લા વિશે જાણવા જેવું જાણીએ. ખેડા જિલ્લા વિશે જાણવા જેવું. ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ ભારત લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે. ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે. મરાઠા કાળમાં ડાકોરમાં રણછોડરાયનું મંદિર તાંબેલકર પરિવાર દ્વારા બાંધવામાં આવ્યું હતું. ખેડા જિલ્લામાં લોઅર બેસર પ્રકારની જમીન આવેલી હોવાથી ખેડા જિલ્લાનો પ્રદેશ ચરોતર પ્રદેશ તમાકુના પાક માટે જાણીતો છે. તમાકુના પાક માટે જાણીતો પ્રદેશ તો પૂછવામાં આવે તો ચરોતર પ્રદેશ, જે ખેડા જિલ્લામાં આવેલ છે. ગુજરાતના સૌથી ફળદ્રુપ પ્રદેશ તરીકે ચરોતરના પ્રદેશની ગણતરી થાય છે. ચરોતર પ્રદેશને સોનેરી પર્ણની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. એવો પ્રશ્ન પૂછાય કે કોને સોનેરી પર્ણની ભૂમિ કહે છે તો ચરોતર પ્રદેશ. ચરોતર પ્રદેશને ગુજરાતનો હરિયાળો બગીચો તરીકે પણ કહેવાય છે. હરિયાળો બગીચો તરીકે કોને ઓળખવામાં આવે છે તો ચરોતર પ્રદેશને, જે ખેડા જિલ્લામાં આવેલ છે. ચરોતર પ્રદેશને સોનેરી પર્ણની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ચરોતર પ્રદેશ મહી અને શેઢી નદી વચ્ચે આવેલ વિસ્તાર છે. ચરોતર પ્રદેશ વચ્ચે કઈ નદીઓ આવેલ છે તો મહી અને શેઢી નદીની વચ્ચેના વિસ્તારને ચરોતર પ્રદેશ કહે છે. ગુજરાતમાં સૌપ્રથમ ટેલિવિઝનની શરૂઆત ખેડા જિલ્લામાં પીજ કેન્દ્ર પરથી 15 ઓગસ્ટ 1975માં થઈ હતી. તો ટેલિવિઝનની શરૂઆત ગુજરાતમાં ક્યાંથી થઈ હતી અને ક્યારે થઈ હતી એવું પૂછાય તો ખેડા જિલ્લાના પીજ કેન્દ્રથી અને 15 ઓગસ્ટ 1975માં.
થઈ હતી. નડિયાદને ગુજરાતની સાક્ષરતા નગરી તરીકે ઓળખવામાં આવે છે. એવો પ્રશ્ન પૂછાય કે સાક્ષરતા નગરી કોને કહે છે? તો નડિયાદને. ચરોતરના મોતી તરીકે ઓળખાતા ચરોતરના મોતી તરીકે ઓળખ મેળવનાર મોતીભાઈ અમીનને ચરોતર એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી હતી. ચરોતરના મોતી તરીકે કોણ ઓળખાય છે? તો મોતીભાઈ અમીન. એમણે ચરોતર એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી હતી. ખેડા જિલ્લામાં ડાકોર ખાતે રણછોડરાયનું પ્રસિદ્ધ મંદિર આવેલ છે. મોહમ્મદ બેગડાએ વાત્રક નદીના કિનારે મહમદાબાદ નગર વસાવ્યું હતું, જેને હાલ મહેમદાબાદ તરીકે ઓળખવામાં આવે છે. મુહમ્મદાબાદ હાલ મહેમદાબાદ કહેવાય છે. વર્ષ 1917માં પડેલ દુકાળના કારણે 1918માં ખેડા સત્યાગ્રહ થયો હતો. નડિયાદ સરસ્વતીચંદ્ર નામના લેખક, નડિયાદ સરસ્વતીચંદ્ર નવલકથાના લેખક ગોવર્ધન રામ ત્રિપાઠીનું નિવાસસ્થાન છે. ગુજરાતમાં સૌથી વધુ દુધાળા પશુઓ ખેડા જિલ્લામાં જોવા મળે છે. ખેડા જિલ્લાના મહત્વના સ્થળો: સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ નડિયાદ, સંતરામ મહારાજનું મંદિર નડિયાદમાં, ગુજરાતની કોષ કાર્ય પ્રવૃત્તિના પ્રણેતા તરીકે સમર્થક ગુજરાતના અનોખા સંત શ્રી પૂજ્યશ્રી મોટાનું આશ્રમ નડિયાદમાં આવેલ છે. ધર્મસિંહ પોલિટેકનિકલ કોલેજ નડિયાદમાં આવેલ છે. ચાંદા સૂરજ મહેલ મહેમદાબાદમાં આવેલ છે. ભમ્મરિયો કૂવો મહેમદાબાદમાં આવેલ છે. ગોપાળદાસની હવેલી વસોમાં આવેલ છે. સત્યનારાયણ મંદિર ડાકોરમાં આવેલ છે. ગોમતી મંદિર ડાકોર. ગરમ પાણીના ઝરા લસુંદરામાં આવેલ છે. રાણી વાવ કપડવંજમાં આવેલ છે. શિગર વાવ કપડવંજમાં આવેલ છે. કુંડા વાવ કપડવંજ. ડંકનાથ મહાદેવનું મંદિર ડાકોરમાં આવેલ છે. ભાથીજી મહારાજનું મંદિર ફાગણવેલમાં આવેલ છે. ફાગવેલ. ગળતેશ્વર મહાદેવનું મંદિર ગળતેશ્વર સોલંકી યુગનું મંદિર છે. ઐતિહાસિક કલાત્મક તોરણ કપડવંજમાં આવેલ છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય મથક વડતાલમાં આવેલ છે.
તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ખેડા જિલ્લા વિશે જાણકારી મેળવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. અવશ્ય.